ILSASS કોલેજ દ્વારા કરવામાં આવેલ સ્પોર્ટ ડેનું આયોજન શાસ્ત્રી મેદાન ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ અને અધ્યાપકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રમતગમત પ્રોગ્રામનો કોલેજ પરિવારે રેલી સાથે મશાલ પ્રગટાવીને શુભારંભ કર્યો હતો. આ કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે S S College of Physical Education Principal B L Nagar, ILSASS કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સી એન અર્ચના તથા અધ્યાપકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જ્યાં બીએલ નાગરે જણાવ્યું હતું કે આજકાલના યુવાનો પોતાના શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં ક્યાંક ને ક્યાંક પાછળ રહી ગયા છે, ત્યારે યુવાનોએ પોતાના સ્વાસ્થ્યને સારું બનાવી રાખવા રમતગમતને પોતાના જીવનનો અભિન્ન હિસ્સો બનાવવો જોઈએ. રમતમાં હાર અને જીતને વધારે પડતું મહત્વ ન આપવું અને ખાસ શરીરના સ્વાસ્થ્ય માટે રમવું જરૂરી છે. કોલેજના વિદ્યાર્થીઓ અને અધ્યાપકો દ્વારા યોજવામાં આવેલ આ પ્રોગ્રામમાં આઉટડોર ગેમ્સ જેવા કે લોંગ જમ્પ, સો અને બસો metre race, three leg race, Vikram Betal, tug of war, લીંબુ ચમચી, કોથળા દોડ, ગોળા ફેંક, કબડ્ડી, સ્લો સાયકલિંગ હતા. આ પ્રોગ્રામના coordinator doctor Mehul Rabari, doctor Sandeep Patel, doctor Jyotika Patel અને ડોક્ટર નવોદિતા ભટ્ટ હતા.
Uh, uh, I'm Doctor C N Archana, Principal, Institute of Language Studies and Applied Social Sciences. Today we are celebrating fifteenth Annual Sports Day, and um, around one hundred students have actually have given their names in various sports. Uh, uh, ये इतना अच्छा माहौल बच्चों ने क्रिएट किया है कि they have actively participated in various sports. Not only that, हमारा ILSASS कॉलेज से लगभग पांच बच्चे सी वी एम को रिप्रेजेंट करते हुए नेशनल गेम्स भी खेल के आए हुए हैं। खास तौर पे कबड्डी में हमारा स्टूडेंट्स का, uh, का खूबियत वो लोग ने प्रूव किया है। सो so, ये एक मौका है बच्चों को एक्स्ट्रा करिकुलर एक्टिविटीज़ में प्रूव करने के लिए, अपना स्किल्स को एक बार यहाँ रोशन करने के लिए। C V M is always there with us. हमको हमेशा ये एक सपोर्ट देते हैं बैकबोन जैसा, ताकि बच्चों में जो भी स्किल हो उन लोगों को एक प्लेटफॉर्म तो देना ही है। So we have got around five hundred students and around that hundred बच्चे यहाँ ये हाई लेवल पे पार्टिसिपेट करना, ये बहुत एक्चुअली हैप्पी एटमॉस्फेयर क्रिएट किया है। I am very thankful to the management to support us and help us in organizing this particular event. And इस प्रकार का एक्टिविटीज़ काफ़ी ज़्यादा होना भी चाहिए और बच्चों को ये स्पोर्टिंग स्पिरिट काफ़ी ज़्यादा ज़रूरी है एक्चुअली। सो छोटे छोटे काम से ही ये अच्छा बनेगा एंड I expect that बहुत सारा बच्चा अभी नेशनल लेवल पे रिप्रेजेंट करना और ज़्यादा होना चाहिए and we are proving our level best. Thank you.
હું doctor Sandeep Patel, assistant professor, ILSASS college, psychology ડિપાર્ટમેન્ટમાં. આજે જે સ્પોર્ટ ડે છે એ વિદ્યાર્થીઓ આજના જમાનામાં અને આજના સમયમાં જોઈએ તો કે મોટાભાગે મોબાઈલની અંદર મોટાભાગની ગેમ રમતા હોય છે અને આપણી ભારતીય રમત જે છે, કબડ્ડી, ખોખો, ક્રિકેટ છે, ગર્લ્સ માટે લેમન સ્પૂન છે, કોથળા દોડ છે, આ બધી લુપ્ત થતી જાય છે અને આ અત્યારની પેઢીને, અત્યારના યુવા પેઢીને જે છે એ આ ગેમ ખબર નથી. જે ગ્રાઉન્ડ પરની ગેમ રમવામાં જે પોતાનું ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ બંને જળવાય છે. અને આપણને પણ ખબર છે કે india નું નામ જે છે એ મોટાભાગે સ્પોર્ટ્સના લીધે વધારે લાવ્યું છે. અને આપણી સરકાર જે છે અને અત્યારે પણ બીજેપી પણ એવું ઈચ્છે છે કે સ્પોર્ટ્સની અંદર ભારતીય લોકો વધારે પડતા, ભારતીય યુથ આગળ જાય અને એના એ જ હેતુથી અમે આજે અમારા સીવીએમ યુનિવર્સિટી સંચાલિત ILSASS કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આજે વન ડે સ્પોર્ટ યોજ્યો છે. મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને ઉત્સાહભેર વિદ્યાર્થીઓ પાર્ટિસિપેન્ટ પણ થયા છે અને આજે એમને પણ ઘણી મજા આવી રહી છે. અને કબડ્ડી, ખોખો, કોથળા દોડ, વિક્રમ વેતાલ, લેમન સ્પૂન જેવી વિસરાતી ગેમોથી આજે વિદ્યાર્થીઓ પરિચિત થયા છે અને ખૂબ આનંદ માણી રહ્યા છે. Okay, thank you.